બનાસકાંઠામાં પાન્છા ગ્રામ પંચાયતમાં ચોરીનો ભેદ ઉકેલાયો. અંબાજી પોલીસે 4 આરોપીને પકડી પાડ્યા. 1.17 લાખથી વધુનો મુદ્દામાલ રિકવર કર્યો. પ્રિન્ટર, સ્કેનર, પાણીની મોટરની ચોરી થઈ હતી. અંબાજી પોલીસ દ્વારા 4 જેટલા આરોપીઓની અત્યારે ધરપકડ કરી લેવામાં આવી છે.
ગઈ તારીખ 31/7/24ના રોજ પાન્છા ગામે આવેલ ગ્રામ પંચાયતના મકાનમાંથી, જ્યારે આ પંચાયતનું મકાન બંધ હતું ત્યારે રાતના સમયે કોઈ અજાણ્યા ઈસમો આવી અને પંચાયતના બિલ્ડિંગમાંથી કોમ્પ્યુટર, એમાં જેમાં મોનિટર નંગ 2, પછી લેમિનેશન મશીન 1, ઝેરોક્સ મશીન 2 નંગ, સીપીયુ 2 નંગ અને એચપી કંપનીનું પ્રિન્ટર અને બેટરી વગેરે બીજી મુદ્દામાલ 1,17,600ના મુદ્દામાલની ચોરી થયેલી ફરિયાદ અંબાજી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ હતી. ત્યારબાદ અંબાજી પોલીસની અલગ અલગ ટીમો રચી અને આ ચોરી બાબતે તપાસ કરતા આજરોજ માત્ર 15 દિવસના સમય દરમિયાન અંબાજી પોલીસ દ્વારા આ જે ચોરી છે ડિટેક્ટ કરવામાં આવી છે, જેમાં 5 આરોપીઓ છે અને એક આરોપી જેમાં છે કપૂરરામ લીલારામ અંગારી જાંબોડીનો અને બીજા 4 કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર છે અને આ તમામ મુદ્દામાલ કબજે કરેલ છે. એ સિવાય એ લોકોની પૂછપરછ દરમિયાન અગાઉ પણ એમણે અંબાજી પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો ગુનો દાખલ થયેલો હતો, એમાં પાણીની મોટર ચોરી થઈ હતી, એ મુદ્દામાલ પણ કબજે કરેલ છે અને એ ચોરી પણ ડિટેક્ટ થઈ છે અને હજી કદાચ પૂછપરછ દરમિયાન વધુ બીજી પણ ચોરીઓ આમાં ડિટેક્ટ થવાની શક્યતા રહેલી છે.